ઓમ શ્રી ગણેશાય નમઃ. જય શ્રી કૃષ્ણ મિત્રો, પુત્રદા એકાદશીની વ્રત કથા આપણે આજે સાંભળીશું. ભગવાન વિષ્ણુને અતિશય વહાલી છે એકાદશી તિથિ. ભગવાને વિષ્ણુએ ખુદ એમના મુખેથી કહ્યું છે કે બધી જ તિથિઓમાં વ્રતોમાં મને એકાદશી પ્રિય છે. તો માત્ર આ કથા વાર્તા એકાદશીની સાંભળવાથી પણ આપણને પુણ્ય મળે છે. એક હજાર ગાયોના દાન કર્યા બરાબર પુણ્ય મળે છે, અશ્વમેઘ યજ્ઞ બરાબર પુણ્ય મળે છે. તો માત્ર એકાદશીની કથા સાંભળવાથી આટલું પુણ્ય છે. તો હૃદયથી મનથી આ વાર્તા સાંભળજો. પુત્રદા એકાદશીની વ્રતકથા. ઓમ નમો ભગવતે વાસુદેવાય. યુધિષ્ઠિર બોલ્યા, હે કૃપાનિધિ, પોષ મહિનાની શુક્લ પક્ષમાં કઈ એકાદશી આવે છે? એનું નામ શું છે? એનો મહિમા મને વિસ્તારથી કહી સંભળાવો પ્રભુ. ભગવાન શ્રી કૃષ્ણએ કહ્યું, હે રાજન, પોષ મહિનામાં શુક્લ પક્ષમાં જે એકાદશી આવે છે એનું નામ પુત્રદા એકાદશી છે. આ દિવસે શ્રી હરિના મંત્રો દ્વારા પૂજન કરવું, ધૂપ દીપ કરીને ફૂલોનો હાર ચડાવવો, આ બધા જ પાપોને હરનારી ઉત્તમ એકાદશી ગણાય છે. આ દિવસે ઉપવાસ કરીને શ્રી હરિનું પૂજન કરવાથી હજારો યજ્ઞ કર્યાનું પુણ્ય મળે છે અને જાણે અજાણે કરેલા પાપો ધોવાઈ જાય છે. સચરાચર જગત સહિત સમગ્ર ત્રિલોકમાં એના કરતાં મોટી બીજી કોઈ તિથિ નથી. બધી જ કામનાઓ અને તિથિઓના દાતા ભગવાન નારાયણ આ તિથિના અધિષ્ઠાતા છે. હવે એનો મહિમા સાંભળો. હે રાજન, પૂર્વકાળ સમયની આ વાત છે. ભદ્રાવતીપુરીમાં રાજા સુકેતુમાન રાજ્ય કરતા હતા. તેમની રાણીનું નામ ચંપાવતી હતું. લગ્ન કર્યાને ઘણાય વર્ષો વીતી ગયા, પણ રાણીને પુત્ર થયો નહીં. આથી રાજા રાણી હંમેશા ચિંતા અને શોકમાં ડૂબેલા રહેતા હતા. રાજાના પિતૃઓ પણ એમના હાથનું જળ પીતા નહીં. એક દિવસ રાજા ઘોડા પર બેસીને ઘોર જંગલમાં ચાલ્યા ગયા. પ્રધાન કે મંત્રીઓ કોઈને ખબર ન હતી કે રાજા ક્યાં ગયા છે. મૃગ અને પક્ષીઓવાળા એ સુંદર જંગલમાં રાજા આમથી તેમ ભટકવા લાગ્યા. માર્ગમાં ક્યાંક શિયાળનો અવાજ સંભળાતો હતો તો વળી ક્યાંકથી ઘુવડોની ચિચિયારીઓ પણ સંભળાતી હતી. આ રીતે ફરીને રાજા વનની શોભા જોઈ રહ્યા હતા. એવામાં બપોર થઈ ગઈ. રાજાને ભૂખ અને તરસ સતાવા લાગી. આથી રાજા પાણીની તપાસમાં રખડવા લાગ્યા. રાજાના પુણ્યના પ્રતાપે રાજાને એક સુંદર સરોવર દેખાયું. એની નજીકમાં જ ઘણાય મુનિઓ સુંદર આશ્રમો ઘણા મુનિઓના સુંદર આશ્રમો પણ હતા.
ભાગ્યશાળી રાજાએ આશાભરી નજરે આશ્રમ તરફ જોયું. એ સમયે લાભ થવાના શુકનો થવા લાગ્યા. રાજાનો જમણો હાથ અને જમણી આંખ ફરકવા લાગ્યા અને આ સંકેતો ઉત્તમ ફળની આગાહી કરી રહ્યા હતા. સરોવરની પાળે કેટલાક ઋષિમુનિઓ વેદ પાઠ કરી રહ્યા હતા. એમને જોઈને રાજાને ઘણો જ આનંદ થયો. રાજા મુનિઓને પાસે ગયા, આવીને વંદન કર્યા. આ મુનિઓ ઉત્તમ વ્રતનું પાલન કરનારા હતા. અંતે મુનિઓ રાજા પર પ્રસન્ન થયા અને બોલ્યા, હે રાજન, અમે તમારા પર પ્રસન્ન થયા છીએ. હે મુનિ શ્રેષ્ઠ, આપ કોણ છો? અહીં શા માટે એકત્રિત થયા છો અને તમે શાની પૂજા વિધિ કરી રહ્યા છો? આ બધું મને જણાવવાની કૃપા કરો. હે રાજન, અમે તપસ્વીઓ છીએ. સામે અમારો આશ્રમ છે. અમે અહીં સ્નાન કરવા માટે આવ્યા છીએ. આજનો દિવસ પુત્રદા એકાદશીનો દિવસ હોવાથી ઉત્તમ દિવસ છે. આ દિવસે વ્રત પૂજન કરવાથી પુત્ર રત્નની પ્રાપ્તિ થાય છે. હે મહામુનિઓ, રાજા બોલ્યા, આપ સર્વ ખરેખર મારા પર પ્રસન્ન થયા હો તો મને મારા રાજ્યનો વારસદાર આપો. મુનિઓ બોલ્યા, હે રાજન, આજે પુત્રદા એકાદશી છે તો તમે શ્રદ્ધા ભક્તિથી તેનું વ્રત કરો. તમારા ઘરે સુંદર પુત્ર રત્ન પ્રાપ્ત થશે. હે યુધિષ્ઠિર, મુનિઓના કહેવા પ્રમાણે એ રાજાએ પુત્રદા એકાદશીનું પૂરી શ્રદ્ધા ભક્તિ ભાવથી વ્રત કર્યું. પછી રાજા પોતાના મહેલ પાછા આવ્યા. ત્યારબાદ થોડા જ સમયમાં રાણીને ગર્ભ રહ્યો અને પૂરા સમયે એક સુંદર પુત્ર જન્મ આપ્યો તેણે રાણીએ. જે મનુષ્ય એકાગ્ર ચિત્તે પુત્રદા એકાદશીનું વ્રત કરે છે એ આ લોકમાં પુત્ર પ્રાપ્ત કરીને મૃત્યુ પછી સ્વર્ગ પ્રાપ્ત કરે છે. આ મહાત્મયને વાંચવાથી કે સાંભળવાથી અગ્નિ હોમ યજ્ઞનું ફળ મળે છે. તો મિત્રો, આ હતી પુત્રદા એકાદશીની વાર્તા. જો મિત્રો વાર્તા સારી લાગે તો લાઈક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. કમેન્ટ બોક્સમાં ભગવાન શ્રી હરિનું, શ્રી કૃષ્ણનું નામ જરૂર લખજો. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, thank you.